નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. મકરસંક્રાતિ પર કરવામાં આવેલ દાન ધર્મ પુણ્ય વ્યક્તિને મહાન પુણ્ય આત્મા બનાવે છે. મિત્રો, તમારી સાથે આપણે આજે મકર સંક્રાંતિની વિશેષ માહિતી લઈને આવ્યા છીએ, તો જાણો અને તમને ખબર પડશે કે મકરસંક્રાતિ પર કઈ વસ્તુનું દાન કરવાથી આપણને ઘણું બધું પુણ્ય મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જાણો કે મકરસંક્રાતિ પર કઈ કઈ વસ્તુનું દાન કરવાથી સુખ, સમૃદ્ધિ, વૈભવ અને આપણા પૂર્વજનો અને આપણા પેઢીને પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, વસ્તુનું દાન કરો, તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે, સુખ આવશે, ઘરમાંથી દુઃખ ટળી જશે. સારા અવસર ઉપર, સારા આયોજન ઉપર, ધાર્મિક કાર્યક્રમોમાં તમે જાઓ, એ જગ્યાએ તમે અઢળક દાન કરો છો. પણ મકર સંક્રાંતિનું વિશેષ મહત્ત્વ છે. દેશના કેટલાક તીર્થ તીર્થ જે સ્થળો હોય છે ત્યાં આગળ લોકો સ્નાન કરીને, ગંગા નદીના કિનારે સ્નાન કરીને અને માતાજીને, ભગવાનને, સૂર્યદેવને પ્રાર્થના કરીને દાન કરે છે ઉત્તરાયણના દિવસે, તો સૂર્યનો ઉદય થાય છે અને તમારા જીવનમાં એક એવો ભાગ્ય ઉદય થાય છે. સૂર્યદેવની અને ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર થાય છે. તમે જે દેવ દેવતાઓને માનતા હોય એ દેવ દેવતાઓનું નામ લઈ અને તમે ઉત્તરાયણના દિવસે દાન ધર્મ પુણ્ય કરશો તો જીવન તમારું ધન્ય બની જાય છે. મકરસંક્રાતિ એટલે ચૌદ જાન્યુઆરી. ચૌદ જાન્યુઆરી એ સૂર્ય ઉત્તરાયણ બને છે, તેથી આ દિવસનું ઘણું ધાર્મિક મહત્ત્વ છે અને આ દિવસે દાન આપવોનો એક રિવાજ છે. મકર સંક્રાંતિના દિવસે કરેલું દાન તમારા જન્મો જન્મનું સૌભાગ્ય લાવે છે. તો મિત્રો, કોમેન્ટમાં તમારા પ્રતિભાવો જણાવજો અને કુળદેવીનું નામ લખજો. તમે કયા જિલ્લામાંથી, કયા તાલુકામાંથી આ વિડીયો જોઈ રહ્યા હોય અવશ્ય જણાવજો. સર્વપ્રથમ તલનું બીજનું દાન કરવું. મકર સંક્રાંતિના દિવસે જો તલનું દાન કરો તો ઘણું બધું પુણ્ય મળે છે. સંક્રાંતિ તિલ સંક્રાંતિ પણ કહેવામાં આવે છે, તેથી મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવું પડે તો સૌભાગ્યની પ્રાપ્તિ થાય, શુભ ફળે શુભ ફળ મળે અને ઘરમાં તમારા બધા કાર્યોમાં એકદમ સફળતા મળે છે. એક સીધી વાત છે કે દાન ધર્મ કરો તો સારું થાય, સાચી વાત છે. અને પ્રકૃતિનો પણ એવો નિયમ છે કે તમારું જે સંતુલન છે માનસિક, એમાં તમારો વધારો થાય છે.
મકરસંક્રાતિ પર જો ગોળનું દાન કરો તો ગોળથી બનાવેલી જે વસ્તુ હોય એ કોઈને ખવડાવો, કોઈને તમે દાન કરો તો તે અતિશુભ માનવામાં આવે છે. તમારા જીવનમાં મધુરતા વધે, તમારા સંબંધોમાં અંતર સમાપ્ત થાય. સમયસર ગોળનું દાન કરવાથી માન સન્માન મળે છે. વ્યક્તિને સમાજમાં કીર્તિ, માન, મોભો, યશ મળે છે. ગોળનું દાન કરવાથી નકારાત્મક શક્તિ દૂર થાય છે અને હિન્દુ ધર્મમાં તમામ કાર્યોમાં મીઠાઈ ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. એટલે કે ગોળ ને ધોણા શુભ કાર્યમાં આપણે વાપરતા હોઈએ છીએ. શરૂઆતથી જ કોઈ મુહૂર્ત હોય ને એટલે આપણે ગોળ ને ધોણાનું દાન કરતા હોઈએ છીએ અને લોકોને ખવડાવતા હોઈએ છીએ. બીજું એવું છે કે મિત્રો, મકરસંક્રાતિ ઉપર કપડાનું દાન કરવું જોઈએ. કપડાનું દાન કરવાથી વ્યક્તિના પરિવારમાં સંપત્તિમાં વધારો થાય, ધન દોલતમાં વધારો થાય. આ દિવસે લાલ કપડાનું જો દાન કરવામાં આવે તો સમૃદ્ધિની સાથે સાથે ધનમાં લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિના જીવનમાં બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, ઘઉં છે, ચોખા છે, અડદ છે અને મગ જેવા અનાજનું દાન કરો તો ઉત્તરાયણના દિવસે આ બહુ શુભ માનવામાં આવે છે. આ પ્રકારની વસ્તુઓ જો દાનમાં તમે કોઈને આપો છો તો ધન ધાન્યની કમી રહેતી નથી. પરિવારમાં ક્યારેય ભૂખમરો અને ગરીબી દરિદ્રતા ક્યારેય આવતી નથી. અનાજનું દાન સર્વશ્રેષ્ઠ દાન માનવામાં આવે છે અને શુક્ર ગ્રહને શાંત કરે અને તમારા જીવનમાં સુખ પ્રાપ્ત કરો એ ઘણું વિશેષ મહત્ત્વ હોય છે. અને તમારું જે ગરીબોને જો ખીચડીનું દાન કરો ને તો દીર્ઘાયુનો લાભ તમને મળે છે. તમારું આયુષ અને તમારું જીવન પૌષ્ટિક અને સુખદાયી સુખદાયક તમારો પરિવાર જીવન સુખી થઈ જાય છે. ઉત્તરાયણના દિવસે ગાયોને ઘાસ ખવડાવવું, પછી પક્ષીઓને ચણ ખવડાવવું, કીડીઓને કીડી નગરું પૂરવું, આ તમારા જીવનમાં પુણ્યના માર્ગ ઉપર તમે જાઓ તો તમારા જીવનમાં જે બધી બાધાઓ છે, વિઘ્ન છે, બધા દૂર થઈ જાય છે. એટલા માટે ઉત્તરાયણના દિવસે ખૂબ વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમામ મિત્રો હેમ ખેમ સર્વ કુશળ મંગલ રહો એવી ગુરુદેવને માતાજીને પ્રાર્થના કરું છું. અને ઉત્તરાયણના દિવસે તો કરજો જ, પણ તમને પણ માં ભગવતી, માં કુળદેવીમાં તમને જ્યારે પણ તમારા ધંધામાં વૃદ્ધિ થાય અને તમારો ધંધો વેપાર ધમધોકાર ચાલતો રહે, તમારા જીવનમાં ક્યારેય ગરીબી ના આવે, દુઃખ ના આવે એવી હું આશા રાખું છું અને ગુરુદેવને હું પ્રાર્થના કરીશ. અને તમે પણ બની શકે તો કોઈને મદદ કરજો, ધર્મ કરજો. કોઈ બાળ કુંવાસી હોય, કોઈ ગાય હોય, કોઈ પશુ પક્ષી હોય, ઢોર ઢાંખર હોય, તમે બની શકે તો ખવડાવજો અને ખાજો. ધર્મથી ઢુકડા રહેજો અને પાપથી રહેજો વેગળા, દૂર પાપથી વેગળા રહેજો. સારાની સંગત કરજો, ગુરુના વડીલોના આશીર્વાદ લેજો, જેથી જીવન સફળ થઈ જાય. સારાની સંગત હશે, સોબત સારી હશે તો સારા વિચારો આવશે અને સારા વિચારો આવશે તો તમારું જે ઘડતર છે જીવનનું, બાળકોનું શિક્ષણ આપવાનું છે, પરિવાર કઈ રીતે ચલાવવાનો છે એ તમને ખ્યાલ આવશે. જેવી સંગત એવો તમારો રંગ. એટલા માટે સોબત સારી કરજો, ધર્મ કરજો એવી આશા રાખું છું. તમામને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં તમારા કુળદેવીનું નામ લખજો મિત્રો, અને ધર્મ કરજો. બસ એટલું જ. જય ગુરુદેવ.